જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી રામાપીરની બાવની સાંભળશું શ્રી રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરની નકારાત્મકતા દુઃખ રોગ દૂર થાય છે શ્રી રામાપીરની બાવની જો નિત્ય ન સાંભળી શકાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી જો ગુરુવારે પણ ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ બાવની ચોક્કસ સાંભળવી જોઈએ સાંભળવાથી શ્રી રામા ની કૃપા આપણા જીવનમાં હંમેશા બની રહે છે તો આ વિડીયોમાં શ્રી રામા પીરની બાવનિ સાંભળશે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો બોલો રામા પીરની જય શ્રી ગણેશને લાગુ પાય રામા પીરના ગુણ ગવાય પોકણગઢ ગામ કહેવાય જેનો રાજા અજમલરાય રાય વિરમદેવ ને રામા પુત્ર થયા મહાબળવીર

મરણ પામેલા જીવિત થાય જાત્રા જાય માલ દેખી ચોર થાય લીલુડો ઘોડો હાથમાં તીર વાણિયા વારે રામદેવ પીર ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ ત્રણ ભુવન માંથી પકડી લાવું ચોર દલુ ભલી ની ભલીએ લીધો કોટવાળ રામા પીર ના ભક્ત અપાર રૂપા તો પીરના પરચે ઉગાર્યા ભરથાર રણુજા શહેર માં પાટ મંડાય वायक सोने मोकलाय देश भक्तराई खिमडो वायक लैने नै जा आबू गढनी माय

ખીમડો ગયો મો વાસમાઈ રૂપાંદે માલદેવરાય જેસલે પિંપડી માલે જાડ રોપ્યા થઈ અમર ડાળ ખોદાવી વાવ રૂપા રાણી તોરલેકરિયા મીઠા પાણી મક્કાથી આવ્યા પાંચ પીર પરચો જોવા મન અથિર સવા હાથની ચાદર નખાય તેમાં સહુ બેસતા જાય જેમ વધે તેમ બેસતા જાય તેમાં પાંચસો પીર સમાય

ચમત્કાર જેના અપરંપાર ફરજી ભગત ખીમડ્યો કોટવાણ ડારલ દે સદગુણી નામા પીર ની બાવની સાર જે કોઈ ગાયે નરને ના ગુજ્જુ પરિવાર નમું વારંવાર ઉતારી દેશે ભવપાર બોલો રામા પીર જે મિત્રો આપણે સાંભળી શ્રી રામા પીર ની પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવજીનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારકાધીશ પાસે બે હાથ જોડી આજીજી કરી આજીજી કરતાં કરતાં એવા આવેશમાં આવી ગયા કે પ્રસાદમાં લાવેલો લાડુ એણે છૂટો ઘા કર્યો અને અજમલજીની એવી ઘેલી હરકત જોઈ પૂજારીએ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા કે ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાઓ તો દ્વારકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલા તો દરિયામાં છલાંગ લગાવી સાગરના તળે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા આ તો ભગવાન હતા ભક્તની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકી પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી ભગવાનને પૂછે છે કે પ્રભુ આ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભગતે લાડુ માર્યો અને એ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે ભક્ત હું સ્વયં તાર ઘેર પ્રગટ થઈશ આવા છે રામદેવપીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી રામદેવપીરની ભક્તિ આરાધના કરશે તેનું નામ સ્મરણ કરશે રામદેવપીરની કથા સાંભળશે શ્રી રામાપીર બાવાનીના પાઠ કરશે સાંભળશે તેના પર રામદેવપીરની અસીમ કૃપાથી સુખ સંપત્તિ વૈભવ સાથે સંતાનની ક્યારેય ખોટ નહીં હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ગરીબી પ્રવેશ પણ નહીં કરે તો મિત્રો આ વિડીયોમાં રામદેવપીર બાવની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું પુણ્યફળ તમને આજના વિડીયોમાં સુંદર રામદેવપીરની બાવની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જઈ રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક માહિતી સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ